નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો અને મારા દર્શક મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે કપાસના પાકમાં આવતો સુકારો, એ સુકારો છે એ કેવી રીતે આવતો હોય છે અને એના જે આપણે નિયંત્રણ માટે શું કરવું જોઈએ, કેવા પગલાં લેવા જોઈએ અને જે કપાસ છે એ કેવા કેવા જે બિયારણ છે, કેવી વેરાયટી છે એની અંદર વધારે આવતો હોય છે. તો મિત્રો, તમે જુઓ કે આપણે આ જે કપાસ છે એ બધો આજે સુકાઈ ગયો છે અને આમાં આપણે એક વીણી કરી લીધી છે અને આ બીજી વીણી આવી છે અને હજી એક જેવી તેવી વીણી આવશે. તો મિત્રો, આ જે કપાસ છે એ તમે જુઓ કે 25-30 ઝીંડવા કે 40-35 ઝીંડવા થયા છે, જેને આપણે 30-40 30-40 ઝીંડવા એવા ગણી શકાય છે. તો મિત્રો, એવા જે ઝીંડવા હતા એ છોડ છે 20, 25, 30 ઝીંડવા છે એ બધા છોડવા છે એ આપણે સુકાઈ ગયા છે. આ તમે જુઓ કે આનું જે પાંદડું છે તે પણ સુકાય અને એકદમ પીળું પડી અને કપાસ ખાખરી જાય છે અને જે નવી ફૂટું કાઢી છે એ પણ એવી છે. તો મિત્રો, હવે આપણે વાત કરવાના છે કે જે સુકારો છે એ કપાસના પાકની અંદર કેવી રીતે આવે છે, એમાં કયા મુખ્ય પરિબળો છે. તો હું છું રોજાસરા જયેશ, મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સૌપ્રથમ પહેલાં મારી ચેનલમાં નવા હોય તો તમામ દર્શક મિત્રોને વિનંતી કરું છું એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે જુઓ કે જે આપણે શ્રાવણ મહિનો પૂરો થાય એટલે કે અષાઢ, શ્રાવણ અને ભાદરવો, શ્રાવણ મહિનો પૂરો થતાની સાથે જે ભાદરવો મહિનો ચાલુ થાય છે અને એના કારણે જે આપણે ગરમી પડતી હોય છે એ અને ગરમીના કારણે વરસાદ એકદમ ખેંચાય છે અને પછી 15-20 મહિનો દિવસ સુધી વરસાદ ખેંચાય છે અને એકદમ ગરમ વાતાવરણ થઈ જાય છે. એટલે કે પુષ્કળ ગરમી, જેને 30 ડિગ્રી, 35 કે 35 ડિગ્રી સુધીનું વાતાવરણ થઈ જાય છે, ગરમી પડવાનું ચાલુ થઈ જાય છે. બપોરે જે છોડવા છે એકદમ આમ લાંઘો મારી જતા હોય છે અને આવા સમયે મિત્રો 10-15 દિવસ જાય આવો તડકોનો માહોલ રહેતો હોય છે અને 10-15 દિવસ એકદમ ભારે વરસાદ પછી વરસાદનું વાતાવરણ થાય અને એકદમ ભારે વરસાદ પડતો હોય છે અને જે આપણું ખેતર છે, વાડી છે, એમાં પાણી ભરી રહેતું હોય છે. તો આ પાણી ભરાવાના કારણે પણ આવા સુકારાનો પ્રશ્ન આવે છે. અને મિત્રો, કે જે 20-25 ઝીંડવા થઈ ગયા હોય અને એકદમ જેને કહેવાય ને કે કપાસ છે એ ફાટવાની તૈયારી હોય, વીણી ઉપર આવી હોય, તો આવા સમયે પણ સુકારાનો પ્રશ્ન આવે છે. અને બીજું મિત્રો કે આ કોઈ ફૂગના લીધે કે કોઈ રોગ જીવાતના લીધે નથી આવતો, આ એક કુદરતી પરિબળ છે જે કુદરતી રીતે આવતો હોય છે. અને બીજું મિત્રો કે જે આ સુકારો છે એ આપણે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં વધારે જોવા મળતો હોય છે. કે જે આ વખતે મિત્રો ભાદરવો મહિનો એન્ડમાં સુકારાની શરૂઆત થઈ ગઈ, એટલે અડધો ભાદરવો મહિનો વહી ગયો. પછી જે વાહેલા 15 દિવસ બાકી રહ્યા એથી કે જે નવરાત્રિ સુધીનો સ્ટેજ હતો એમાં સુકારો વધારે જોવા માંડ્યો. અને આ વર્ષે એટલે કે 2025ના જે ચોમાસું એમાં નવરાત્રિમાં આપણે પુષ્કળ વરસાદ પડ્યો આજે, જેના કારણે તમે આખો જે આ પાક છે એ તમે જોઈ શકો છો કે આપણે સુકાઈ ગયો છે. તો મિત્રો, હવે આ જે સુકારો આવ્યો છે એને સુકારાના આપણે વાત કરીએ કે એમાં આપણે કેવા નિયંત્રણ માટે શું કરવું પડે કે કેવા પગલાં લેવા જોઈએ. તો મિત્રો, જે આ સુકારો છે, સુકારો કપાસના પાકમાં આવ્યો હોય અને તમે કહેવાય ને કે જે દવાનો છંટકાવ, આમાં કોઈ ખોટા ખર્ચા ન કરવા. કે જે તમે એગ્રોમાં જતા હોય તો તમને એગ્રાવાળા એમ કહેશે કે આ દવા લઈ જાઓ, આ દવા લઈ જાઓ, આ ખાતર લઈ જાઓ, આ ફૂગનાશક લઈ જાઓ, તો એવા કોઈ ખોટા ખર્ચા કરવા નહીં. એકમાત્ર જો તમને ખ્યાલ આવે કે સુકારાનું આપણે નિયંત્રણ કેવી રીતે કરવી, તો મિત્રો આમાં એકથી બે ઉપાય આપણે કરી શકાય. પણ એ ક્યારે કરવાના હોય છે કે તમારો જે પાક છે એ તમને ખ્યાલ આવે કે 2 છોડવા, 5 છોડવા કે 10 છોડવા, એવા રીતે તમને એવું લાગે કે હવે આ પીળા થઈ અને પીળા થઈ, તો તમને એવું લાગે મિત્રો, એવું જણાય ત્યારે એક તમારે શું કરવાનું કે જે આપણે પીએમએસ આવે, ખાતર આવે છે, તેનો વોટર સોલ્યુબલ આવે છે, 1 કિલોના પેકિંગમાં આવતું હોય છે. તમે કોઈ પણ કંપનીનું લઈ અને એક પંપમાં 100 ગ્રામ નાખી અને છંટકાવ કરી શકો. જેમાં મિત્રો વાત કરવી તો કે પોટાશ છે, સલ્ફર છે અને મેગ્નેશિયમ એ 18, 22 અને 20, 18%, 20% અને 22%. 18% પોટાશ આવે છે અને 22% સલ્ફર આવે છે અને 20% મેગ્નેશિયમ આવે છે. તો મિત્રો આવી રીતે લઈ અને એક પંપમાં આપણે 100 ગ્રામ નાખી અને છંટકાવ કરવાથી આ જે છંટકાવ છે એ આપણે 10થી 15 દિવસની અંદર બે એના છંટકાવ કરવા જોઈએ, જેથી કરી થોડીક આપણે સુકારામાં અટકાવી શકાય. અને આની સાથે બીજો, જ્યારે પણ આપણે સુકારાની અસર જણાય ત્યારે મિત્રો આપણે ઉરિયા આવે છે, જે ઉરિયા હોય અથવા તો જે આપણે એમોનિયમ સલ્ફેટ હોય છે, એ એક વીઘે 10 કિલો લઈ અને એમાં આપણે જે કોપર ઓક્સાઇડ આવે છે, એટલે કે બ્લુ કોપર જેને કહી શકાય, એ આપણે એક એકરમાં 150 ગ્રામ નાખી અને 10 કિલો એક વીઘામાં ખાતર નાખવાનું છે અને એક એકરે 150 ગ્રામ બ્લુ કોપર બે મિશ્રણ કરી, એમોનિયમ સલ્ફેટ હોય તો ભલે અને ઉરિયા હોય તો ભલે, આ ખાતર લઈ અને આ બ્લુ કોપર લઈ અને બે ભેગું કરી અને સોડે સોડે આપણે આમ વેરી દેવાનું, અથવા તો સોડે સોડે જે રીતે આપણે પૂરતી ખાતર તરીકે ઉરિયા આપતા હોય એવી રીતે આપી અને પિયત આપી દેવાનું છે. અને મિત્રો, ખાસ પિયત આપવામાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. જો સુકારાની અસર થઈ હોય ત્યાં તેવા સમયે પિયત આપવું ખાસ જરૂરી છે. શક્ય હોય તો ઉપરા ઉપર બે પિયત પણ આપી શકાય જ્યારે સુકારાની અસર ચાલુ થઈ હોય ત્યારે. મિત્રો, આ બધી મેં ટ્રીટમેન્ટ મેં જે વાત કરી છે, જે ખાતરની છે, છંટકાવ કરવાનું છે અને જમીનમાં આપવાનું છે. જ્યારે તમારે કપાસ છે એ સુકારાની અસરમાં હોય, એટલે કે બે છોડવામાં એવું થયું, 5માં કે 10 છોડવા, ત્યારે આવું ખાતર અને છંટકાવ કરી શકાય છે. પછી આ તમે જુઓ કે મારી જેમ આખા જે પડા છે, આખા ખેતરમાં જે કપાસ છે, આખા આ જે આખા ખેતરમાં જે કપાસ છે એ સુકાઈ જાય છે. તમે જુઓ કે આ જે આ પડું છે આખું, એમાં આવી રીતે આખો સુકારો આવી ગયો છે. તો મિત્રો, વધારે પડતો સુકારો આવે તો ત્યારે એમાં કોઈ ખોટો ખર્ચ નથી કરવાનો મિત્રો. અને આપણી પાસે એનો એક જ નિર્ણય છે કે જ્યાં સુધી કપાસ ઝીંડવા બાકી હોય ત્યાં સુધી તેને તરડાવા દેવા અને પછી તરડી જાય એટલે તરત આપણે જે શિયાળુ પાક હોય છે, જીરું છે, ઘઉં છે, વરિયાળી છે, ચણા છે વગેરે જેવા શિયાળુ પાકનું વાવેતર કરી દેવો જોઈએ. કારણ કે આનો બીજો કોઈ ઈલાજ નથી મિત્રો. કારણ કે જે આ તમે સુકારો જુઓ છો એ તમે કદાચ ખર્ચો કરી અને ફરીને રિકવરી લાવો તો એમાં જે છોડ લીલા છે અને એનું જેવું ફ્લાવરિંગ આવે એ આમાં નહીં આવે અને આમાં પ્રોડક્શન પણ ઓછું આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો કે જે આ સુકારો છે એમાં પ્રોડક્શન પણ જે લીલો કપા હોય છે એ એટલું બધું નહીં આપે. તો આને મિત્રો આનો એક જ ઉપાય છે કે કોઈ ખોટો ખર્ચ નથી કરવાનો અને આપણા જે જમીન છે, આપણું જે વાડી છે, પડું છે, એમાં જે સુકાઈ જાય છે, એટલે કે આપણે 50% ઉપર સુકાઈ જતો હોય છે કપાસ, તો એને એક જ એનો રસ્તો છે કે એને કાઢી અને બીજું વાવેતર કરી દેવું જોઈએ. જો તમારે 20%થી કે 30% જેવો સુકારો હોય અને 70% કપાસ લીલો હોય તો એમાં ખર્ચો કરવામાં કોઈ વાંધો નથી. તમે ખાતર નાખી શકો છો, પછી ઉપર ઉપર બે પિયત આપી શકો છો અને છંટકાવ પણ જે પીએમએસનો કરી શકો છો. અને પછી લીલો થાય ત્યારે ચૂસિયા પ્રકારની દવા હોય છે, ઈયળની દવા હોય છે, ત્યારે એનો ફરીથી ફ્લાવરિંગ આવે, ફ્લાવરિંગની દવાનો છંટકાવ કરવો જોઈએ. ત્યાં સુધી મિત્રો કોઈ ખોટા ખર્ચા ન કરવા જોઈએ. અને જે સુકારો આવતો હોય છે એ પાણી ભરાવાને લીધે આવતો હોય છે. પછી જે છોડનો મૂળ છે એ મુળમાં ઓક્સિજન ન મળવાના કારણે પણ આવતો હોય છે. તો સુકારાના આવા કુદરતી રીતે બે ત્રણ જે લક્ષણો છે એના કારણે આવતો હોય. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો છે? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. અને ફરીથી કહું છું, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય કિસાન, જય જવાન.